આખી ઘટના બની, આપ હતા, આપે જોઈ ઘટના?
અહીંયા જ મર્ડર થયું હતું એનું. અને એ લોકો છે ને એવું કહે છે કે બહાર થયું છે, કેમ કે સ્કૂલની રેપ્યુટેશન ના બગડે એટલે.
સ્કૂલની પ્રિમાઇસીસમાં જ થયું છે?
અંદર જ થયું હતું અહીંયા. એ
અચ્છા, જ્યારે બાળકને વાગ્યું ત્યારે સ્કૂલ તરફથી કોઈ રિસ્પોન્સ કરવામાં આવ્યો, લઈ જવામાં આવ્યો હોસ્પિટલ?
ના, એ મારો એક ફ્રેન્ડ હતો, એ લઈ ગયો છે. સ્કૂલવાળાએ કંઈ જ નહીં, હાથ બી નહીં અડાડ્યો. એ ઊભા ઊભા જોતા હતા ખાલી. એન્ડ પ્રિન્સિપલ નીચે બી નહોતા આવ્યા.
અચ્છા, કેટલા સમય સુધી એને સારવાર નથી મળી?
મિનિમમ અડધો કલાક સુધી, અડધો કલાક સુધી કોઈ હોસ્પિટલની અહીંયા પડ્યો હતો બસ એમ બહાર.
શાળાએ 108ને ફોન કરી હોય, કોઈક મેડિકલ ઇમરજન્સી માંગી હોય?
કંઈ જ નહીં. એ રિક્ષામાં એને સ્કૂલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો.
કોણ લઈ ગયું રિક્ષામાં?
એ મારો એક ફ્રેન્ડ છે દેવર્ષ તિવારી કરીને, એ લઈ ગયો હતો.
અચ્છા, જ્યારે છરી વાગી, બાળક તડફડતું હશે અને ખૂબ દુખાવો થતો હશે, ત્યારે સ્કૂલ ટીચર કોઈ જ ના આવ્યું?
કોઈ નહોતું, બધા ઉપર હતા. અને પહેલી વાત, છરી નહીં વાગી, એક ફિઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ આવે એ નાખ્યું છે એના પેટમાં, જેના મેઝરમેન્ટ થાય આગળ બહુ પોઇન્ટેડ હોય, એ ઘુસાડી દીધું હતું. અને
અચ્છા, બાળકના વાલીને કોણે જાણ કરી?
એ નહીં ખબર.